મહુવા તાલુકાના તરેડી ગામથી હાઈવેને જોડતો પુલ તૂટી જતા રસ્તો બંધ થયો. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં પ્રથમ વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી કરી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઈકાલે બગડ નદીમાં પૂર આવવાની સ્થિતિને લઈને આજે હાઈવેને જોડતો પુલ તૂટી ગયો હતો. પુલ તૂટવાના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. શાળાએ જતા બાળકોને પણ પુલ ઉપરથી કૂદીને જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થતાં સ્થાનિક અગ્રણી ભરતસિંહ વાળાએ આજે સવારે દસ કલાકે પ્રતિક્રિયા આપી અને રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ગામ તરેડી. અત્યારે ગઈ સાલ જ આ ફેબ્રુઆરી મહિનામાં અમારો ભેંસલા હનુમાનથી તરેડીવાળો રોડ નવો જ બનાવ્યો, ત્યારે જ અમે કોન્ટ્રાક્ટર અને માર્ગ મકાન વિભાગને કીધું હતું કે આનું કામ મજબૂતાઈ અને સારી રીતે કરજો, પણ કામ નબળું થયેલું છે. અત્યારે પહેલાં જ વરસાદે, હજી તો વરસાદના શ્રી ગણેશ જ ત્યાં, હજી પાંચ છ ઇંચ વરસાદ પૂરો નથી પડ્યો ત્યાં કાલ ગઈ રાત્રે પહેલાં જ વરસાદે તરેડીની બે તરેડીની વચ્ચેનું નાવું છે એ સંપૂર્ણ ધોવાઈ ગયું છે. એવો જ ભાદરોડથી તરેડીવાળો રોડ છે એ ચારથી પાંચ જગ્યાએ તૂટી ગયેલો છે અને અત્યારે ત્યાં વાહન વ્યવહાર બંધ થઈ ગયા. અત્યારે તમામ પ્રકારના વાહન વ્યવહારો બંધ થઈ ગયા છે. ફક્ત એક તરેડીથી વાલાવાવાળા રોડથી જ મહુવા આવવાય એવું છે, પણ એ જો માર્ગ મકાન વિભાગ કે કોન્ટ્રાક્ટર દ્વારા બે બે દિવસમાં રિપેર નહીં કરાવે તો આની આમાં ગંભીર પરિણામ ઊભા થવાના છે. અને અત્યારે સામાન્ય વરસાદમાં જો કરોડો રૂપિયાના રોડ તૂટી જતા હોય, ભાવનગર નેશનલ હાઈવેથી લઈને તે આખા રોડ ઉપર મહુવા સુધીમાં સો કિલોમીટરમાં ખેડૂતોએ લાકડાના થાંભલાથી ઝૂંપડા ઉભેલા કરેલા છે, એ ઝૂંપડા નથી પીડ્યા અને કરોડો રૂપિયાના રોડ પડી ગયા. એ જ આ ભ્રષ્ટાચારની મોટી સાબિતી છે.